જય સ્વામિનારાયણ મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. તમામ મિત્રોને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. વીડિયો જોતા હોય અને બધાને જય સ્વામિનારાયણ. આજ તો પૂરણપોળી ની રેસીપી અને બાનું એક કીર્તન સરસ મજાનું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આજે જુઓ મોટા બા રસોઈ બનાવી રહ્યા છે. હમણાં તો 2 દિવસથી આ મોટા બાને રસોઈ બનાવવાનો વારો આવે છે.
પૂરણપોળી.
આજ શું બને છે મોટા બા?
પૂરણપોળી બને છે.
પૂરણપોળી મસ્ત બની રહી છે.
આ પૂરણ થાય છે, પૂરણ થાય છે પૂરણપોળી.
આ બધી નવી નવી આઈટમો આ 2 દિવસથી ચાલુ થઈ છે. ખૂબ સરસ મજાની બની રહી છે, આપ જોઈ શકો છો.
દાળ છે બફાઈ ગયેલી તુવેરની.
હા હા, 2 દિવસ ત્યાં વિદ્યાનગરથી મોટા ભાઈ આવ્યા, એ કે હવે 2 દિવસ મારે રાંધવું છે.
અઠવાડિયા થકે બે બે થાકી ગયા, મને ઘડીક રસોડામાં આવવા દ્યો કે.
હા, અમને રાંધવા ગયા તો 2 દિવસ ત્યાં મોટા બા મીરા રસોઈ બનાવવાના, બધી નવી નવી આઈટમો બની રહી છે.
નવી નવી કઈ.
ગોળ નાખો એ બતાવજો.
ગોળ હજી થોડીક વાર છે, આ પાણી બળી જાય, કઠણ થાય પછી નાખું.
હા, તો ઘડીક હલાવો ને પછી. હા, એમાં ગોળ આવે ને ખાંડ આવે કીધું.
ખાંડ નખાય પણ ખાંડ અરુણને ખાવી ન હોય ને ગોળ નખાય.
જે વસ્તુ નાખતા ને બધું બતાવવાનું, એટલે બહેનોને કહેવાનું છે કે અમને પૂરેપૂરો વીડિયો હરખો આપ બતાવતા નથી એમ કહે છે. એટલે આપણે પૂરેપૂરો વીડિયો ભલે છે મોટો થાય.
હા, પાણી બળી જાય પછી ગોળ નાખવાનો. પછી ગોળનું પાણી થાય ચાચું, પછી છાંટા ઉડે.
હમ હમ
પછી કઠણ થાય પછી નાખું ગોળ.
હમ હમ ઓલામાં શું બને છે?
એ તો દૂધ છે, દૂધ ગરમ થાય છે.
બરોબર, એમાં ગોળ નાખવાનો આવે એમ ને?
હા,
હા, ગોળ
ઠીક,
ગોળે નખાય, ખાંડે નખાય.
નાખવાનો એટલે હું બેઠી બેઠી ગોળ સુધારું છું ને બા રસોઈ બનાવે છે.
બરોબર બરોબર છે.
કેવું સારું મારે.
એમ કઈ રોજ બાને નથી કઈ કામે લગાડવાના.
બહુ સારું છે. તારે હા, જરીક આવ્યું છે, કાંઈ કરતા નથી, બા બેઠા છે આખો દી.
કેવું સારું.
કઠણ થઈ ગયું છે હવે.
હા હા,
હવે ગોળ નાખું છું.
બરોબર.
ખાંડે નખાય, ગોળે નખાય, થઈ રહે હો રંજન, ગોળ થઈ રહે આમાં તો.
હમ હમ બરોબર. ગોળનો ભૂકો નાખવો પડે આમાં, શકો છો.
લાવો જોઈશ તો દઉં વધારે.
એટલી ખાંડ ઓછી એમ.
બરોબર.
કોપરાનું છીણ નખાય, ઇલાયચીનો ભૂકો નખાય, બધું નખાય.
હમ.
આપણે ઘરમાં હોય તો નખાય, ન હોય તો ચાલે, કઈ જરૂર નહીં.
<laughs> હા, બરાબર.
એવું છે.
લો.
આલ્યો કેમ કે
આ મૂકો. એટલે 2 મિનિટ થઈ. હા, મસાલો નાખી દે.
સરસ મજાનો
હા.
પૂરણપોળી મસાલો.
પૂરણપોળી બની ગઈ અને આમાં મસાલો.
ઇલાયચીનો પાવડર, ઇલાયચીનો પાવડર નાખવાનો.
હા હા, બરોબર
જાયફળ પણ નખાય. તુવેરની દાળ હોય ને, નડે નહીં.
બરોબર. હા હા, આમાં મસાલો બધો છે.
હવે રીંગણા બટેકાનું શાક વઘારાય છે.
મસાલો ભેળવી દીધો બધો.
સરસ થઈ ગયું.
થોડું ઘી નાખવાનું હોય ને હતા ને બા.
થોડુંક ઘી નાખવાનું એટલે કોરું ના પડે પૂરણ અંદર.
બરોબર.
હવે શાક વઘારાય છે.
હા, શું બને છે?
રીંગણા બટેકા ટમેટા,
એ તો હા, બરોબર છે.
રાઈ, જીરું, મેથી પાવડર, હળદર, ચટણી, ધાણા જીરું પાવડર, નમક. જુનાગઢથી રૂપલબેન, હર્ષિતા અને કોમેન્ટ હતી, બાબુ તેલ ઓછું ખાવ, અમારે ઘરે તેલ તો પહેલેથી જ વધારે ખાવામાં આવે છે, ઓછું ન ખાય. અને રંગપુરથી જયશ્રીબેન થકાણ, યુએસથી મધુબેન અને અમેરિકાથી ભગવતીબેન કહે તમારા રોટલા બહુ સારા છે, મોકલજો, પણ તમે આ બાજુ આવો ત્યારે કાઠિયાવાડમાં આવો તો એ રોટલા ખાવા જરૂર પધારજો. અને મનાલીબેન સોધાણી અને રાજકોટથી નિલેશભાઈ ચાવ્યા, મિત નિલેશભાઈ, અમદાવાદથી ભારતીબેન. જય.
ખૂબ સરસ મજાની પૂરણપોળી બની રહી છે. તૈયાર થઈ ગઈ એમ ને મોટા?
તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ, ખૂબ સરસ મજાની.
થઈ ગઈ છે, થોડી થાય છે.
જોઈ શકો છો, તૈયાર થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. 2 દિવસ થયા મોટા બાને કામે લગાડી દીધા છે. ખૂબ સરસ મજાની. ઘી નાખવું પડે.
ઘી ચોપડી દેવાની.
બરોબર.
આમાં ઘી વધારે હોય તો જ સારી લાગે.
બરોબર.
આમાં ઘીમાં બોળીને ખાવાની હોય આમ તો.
બરોબર.
રકાબીમાં ઘી લઈ અને એમાં બોળી બટકાને ખાવાના હોય.
હા હા.
એટલું બધું ઘી ન ખાવું હોય એટલે ચોપડી દેવાનું ઉપર.
ખૂબ સરસ મજાની તેલ થઈ ગઈ, આપણે જોઈ શકો.
ગોળમાં બનાવી, ગોળમાં.
હા, ગોળમાં, બરોબર.
ગોળમાં.
બરોબર. જય સ્વામિનારાયણ.
બધાય ખવાય છે, સ્વામિનારાયણ.
જોઈ શકો છો, તૈયાર થઈ ગયું છે કમ્પ્લેટ. ધીમે ધીમે જમવા બેસવાની તૈયારી થઈ છે. જમવા મીડ્યા છે. જય સ્વામિનારાયણ.
અરે ચાલો ગઢપુરમાં જઈ વસીએ, હારે મને માયા લગાડી રંગ રસીએ રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે વાલો મંદિર દરબારમાં બિરાજે, હારે પડખે કેલા નદીના નીર ગાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે ગોપીનાથની મૂર્તિ શોભે, હારે બેડા રેવતી, હારે બેડા હરિ કૃષ્ણ રાધાજી બિરાજે રે, ચાલો ગઢપુરમાં વસીએ. હરે કૃષ્ણ બળદેવજીને સૂર્ય બિરાજે. હરે ભેળા રેવતીજી ઘણું સાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે ધર્મ ભક્તિને મન ઘણું ભાવ્યા. અરે વાસુદેવને સાથે પધરાવ્યા રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે સહેજાનંદની મૂર્તિ શોભે. હરે જોઈ હરિજનના મન લોભે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે કેવો ઘનશ્યામજીનો લટકો. હરે માથે મુંગટ પીળો પટકો રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે સોકી કરે છે દેવ હનુમંતા. હરે શ્યામા બેઠા છે દેવ ગુણવંતા રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે સર્વે દેવતા દર્શન આવે. હરે થાળ ભરી મુક્તા ફળો લાવે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે અક્ષર યોરડીને હું શું વખાણું. હરે ગંગા જળનું મહાત્મા જાણું રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે લક્ષ્મી વાડીમાં વાલો બિરાજે. હરે ઈ તો લાલ વિહારીને કાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે ભક્તિ બાગ માતાજીને નામે. હરે જોઈ જીવડો આનંદ પામે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે રાધા વાવની શોભા એવી. હરે પ્રેમી જનોને સ્નાન કર્યા જેવી રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ.
જય સ્વામિનારાયણ.
હરે બ્રહ્માનંદ નો નાથ સુરંગી. હરે ઈ તો જન્મો જલમનો સંગી રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ.
જય સ્વામિનારાયણ. ખૂબ સરસ ભજન ગાયું સ્વામિનારાયણ ભગવાનનું, સરસ મજાનું કીર્તન. જય સ્વામિનારાયણ.